જય દ્વારકાધીશ મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી YouTube channel Village Beauty with એગ્રીકલ્ચરમાં અને હું છું ભરત આહિર. હવે જે વાત થઈ રહી છે સોશિયલ મીડિયાની અંદર અને સાથે સાથે આજે ભારતીય હવામાન વિભાગે પણ એના ચાર્ટ દ્વારા રજૂ કરી દીધેલું છે કે એક લો પ્રેશર સિસ્ટમ ક્રિએટ થઈ શકે છે અને જેના કારણે ગુજરાતમાં વરસાદ આ પંદરથી પચીસ તારીખ દરમિયાન જોવા મળી શકે છે. તો આ છે આજની અપડેટ અને આ છે આજની માહિતી. પણ હું તમને જે દેખાડવા માંગુ છું એ છે આજથી બે અઢી મહિના પહેલાંની વાત, જ્યારે મેં વીડિયો બનાવી અને તમને કહ્યું જ હતું કે ઉનાળુ પાકનું વાવેતર કરવાથી પહેલાં ધ્યાન રાખજો. લેટ વાવેતર કર્યું છે તો તમારે એને પાકને જલ્દી હાથમાં લેવો પડશે. એ પાક મે મહિનાના પાછળના ભાગમાં જશે તો એના માટે ખૂબ ખતરો છે. પણ આપણે પહેલેથી જ ચેતવ્યા છે, પાછળ જે ઝાકળનું હવામાન બને છે અને માવઠાની શક્યતાઓ રહેલી હોય છે, જેના કારણે મેં વાવેતર આગોતરું કરવાનું કહ્યું હતું. એવી જ રીતે ફરીથી ઉનાળુ પાકની અંદર પણ હું વાવેતર આગોતરું કરવાનું કહી રહ્યો છું, જેનું કારણ એ છે કે મે મહિનાના અંત સુધી જવાય નહીં આપણો પાક, એનું ખાસ ધ્યાન રાખવાનું છે. મે મહિનાના પાછળના પંદર દિવસમાં તો ના જ જવો જોઈએ પાક, એનાથી પહેલાં પાક આપણો આવી જાય હાથમાં એવી ગણતરી રાખી અને કામ કરવાનું, કારણ કે મે મહિનો છે એ સંપૂર્ણપણે શાંત નથી હોતો, કાયમ નથી હોતો. ને આ વર્ષે પણ આપણને એવા અંદાજ દેખાઈ રહ્યો છે કે મે મહિનાના અંતમાં એક પ્રી મોન્સૂન એક્ટિવિટી, માવઠું કે વાવાઝોડું, આ ત્રણમાંથી કોઈ પણ વસ્તુ એક અસરકારક થઈ શકે છે અને જેના કારણે મે મહિનાના અંતમાં એક વરસાદી માહોલ જોવા મળી શકે છે. જેના વિસ્તાર વિશેની વાત કરી દઉં તો એ વિસ્તાર પણ ખાસ સૌરાષ્ટ્રનો વિસ્તાર રહેલો છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં આ બાબતે શક્યતા રહેલી છે. મે મહિનાના અંતમાં દક્ષિણ ગુજરાત, પશ્ચિમ ગુજરાત, પશ્ચિમ સૌરાષ્ટ્ર અને દક્ષિણ સૌરાષ્ટ્ર, ખાસ આ વિસ્તાર જે છે એ વિસ્તારો ખાસ આ બાબતે ધ્યાન રાખવાનું છે. અને વાવેતર જેમ બને તેમ ઉનાળુ વાવેતર, પાણીની જે સગવડ છે એમણે ઉનાળુ વાવેતર કરવું હોય તો વહેલી તકે કરી દઉં અને વહેલો પાક તમારા હાથમાં આવી જાય તો ફરીથી ચોમાસાના પાકના આયોજન. તો મિત્રો, જેમ કહ્યું એમ કે મે મહિનાના પંદર પાછળના પંદર દિવસથી પહેલાં તમારો પાક તમારા હાથમાં આવી જવો જોઈએ. જો કે આ વખતે તો એ આયોજન પણ સફળ પડે એવું હતું નહીં, કારણ કે માવઠું જે મજબૂત થઈ ગયું અને છેલ્લે ચોમાસા જેવો જ માહોલ માવઠાએ બનાવી દીધો અને ઘણા બધા ખેડૂતોને નુકસાન થયું. છેલ્લે મને છેલ્લા આઠથી દસ દિવસથી જે ફોન આવ્યા અને ફરીથી ગઈકાલથી ફોન આવવાના ચાલુ થયા છે, મેસેજ ચાલુ થયા છે, એમાં એવું જ છે કે તમે કઈ રીતના આયોજન કર્યું, તમે શું વાવેતર કર્યું તેના વિશેની માહિતી આપો. તો જેટલા પણ મિત્રોએ ઉનાળુ વાવેતર કરવાથી પહેલાં મને ફોન કર્યા હતા એમને ખાસ યાદ હોવું જોઈએ કે મેં વાવેતર કરવાથી પહેલાં કહ્યું હતું કે કે આ વર્ષે હું તલનું વાવેતર કરવાનો નથી, તલી નથી વાવવાની, કારણ કે તલી છે એને પૂરેપૂરા ત્રણ મહિનાનો ટાઈમ જોઈએ પાકવા માટે.
જેથી કરીને મારા વિસ્તારની અંદર ઘાસચારાની સગવડ થઈ જાય. ઘાસચારાની અછત હોય કાયમ, તો મકાઈનો પાક વાવ્યો. છેલ્લે છેલ્લે જ્યારે ગરમી પડવા માંડી અને ખૂબ પાણીની તંગી થવા માંડી અને માવઠું આવ્યું અને ખૂબ સારું કામ, ફાયદાની વાત થઈ, માવઠું આવ્યું. તમારા બધા માટે નુકસાન છે, તેમ છતાં આયોજન કર્યું એટલે કામ થઈ ગયું. હું કાયમ એ જ વાત કરું છું, આયોજન કરવાથી જ કામ થવાનું છે. શિયાળાની અંદર પણ આપણે કહ્યું હતું કે લેટ વાવેતર નહીં કરતા, છેલ્લે ઠંડી ઓછી થઈ અને જીરુના પાક માટે તકલીફ થઈ, કારણ કે એને ઠંડીની જરૂર હતી. એવી જ રીતે ઉનાળુ પાકમાં પણ કહ્યું હતું કે લેટ વાવેતર નહીં કરતા, મે મહિનાના પાછળના ભાગમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી દેખાશે. હવે અત્યારે તમારે રાત વરાતે કામ કરવું પડશે, કારણ કે દેખાઈ રહ્યું છે કે આપણે વીસ તારીખ પહેલાં આપણું કામ પૂરું કરવું પડશે. ઘણા વિસ્તાર છે એને એમ છે કે આપણે ત્રેવીસથી પહેલાં પૂરું કરવું પડશે અને અમુક વિસ્તારને અઢારથી પહેલાં પૂરું કરવું પડશે. તો આ જે છે એનું આયોજન હું તમને ફોન ઉપર થોડું વધુ વિસ્તૃત તમારા વિસ્તારની આપી શકતો હોઉં અને મેં ઘણા લોકોને એ બાબતે વાત કરી પણ હતી. પણ હું સોશિયલ મીડિયાનું આ જાહેર માધ્યમ છે, યુટ્યુબ ઉપરથી તમને આયોજન ના આપી શકું તમારા વિસ્તારનું કે તમારે શું કરવું જોઈએ, બરાબર. વાવેતર શું કરવું જોઈએ એ પણ ઘણા બધાનો પ્રશ્ન હોય છે કે વાવેતર શું કરવું જોઈએ, કયા પાક માટે સારું રહેશે, કયા પાક માટે સારું રહેશે એ મહત્વનું નથી. તમારી કંટ્રોલ કોના ઉપર છે, કયા પાક ઉપર તમારો સારો કંટ્રોલ છે એ વાવો. તમારી જમીન, તમારા વિસ્તારની અંદર હવામાન કેવું રહે છે, કયા પાકને સારું અનુકૂળ હવામાન રહે છે એ વાવો. માર્કેટની અંદર તમે જાતે જઈને તમારા રૂપિયાથી વેચી નથી શકવાના. જો તમે અલગથી તમે પોતાના કસ્ટમર તૈયાર કરી અને ઘઉં વેચી શકતા હોય અને સારા ઘઉં પકાવીને ઘઉં વાવતા હોય તો તમે ઘઉં વાવો. પણ આ બધું આયોજન કેના ઉપર છે? હકીકતમાં હવામાન ઉપર છે. હવામાન ઉપર વાવેતર કરવું પડે, પણ હવામાન તો હવે છ મહિનાનું ચોમાસું થઈ ગયું. પાંચ મહિનાનો વરસાદનો તો આપણે કાર્યક્રમ આપ્યો છે અને છ મહિનાનું ચોમાસું લંબાઈ ગયું. ચોમાસું પેટર્નમાં આટલો ફેરફાર છે છેલ્લા વર્ષોમાં અને ખેડૂતોને તકલીફ ખાસ થઈ રહી છે. પણ ખેડૂતની ઘરે જન્મ લીધો છે ને એટલે તકલીફ થવાની છે. ઓય માડી અને ઓય બાપલિયા કરવાથી આનું સમાધાન થવાનું નથી. ગયા વર્ષે પણ બે હજાર ચોવીસમાં જ્યારે ચોમાસું બ્રેક આવ્યો અને મહારાષ્ટ્ર પાસે આવીને ચોમાસું બ્રેક થઈ ગયો અને ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારો જે વાવણીમાં બાકી હતા એ લોકો વાટ જોતા, અમારે ક્યારે વરસાદ થશે, અમારે ક્યારે થશે. અરે એ તો વાવણી લેટ થઈ ત્યારે તો યોગ્ય વસ્તુ છે. અત્યારે માવઠામાંય ફોન કરતા હતા કે અમારે ક્યારે માવઠું થશે, અમારે ક્યારે વરસાદ થશે, બધાને થઈ ગયો ને અમારે ગરમી થાય છે. આ સમય નહોતો વાટ જોવાનો કે વરસાદ થવો જોઈએ. આ કોઈ સારો વરસાદ નહોતો કે ફાયદાકારક વરસાદ હતો. છે મારા જેવા કોઈ એક બે જણાને ફાયદો કદાચ કરાવી ગયો, પાણીની તંગી હોય એને, પણ આપણા ખેડૂતો માટે આ નુકસાન હતું, ખૂબ નુકસાન છે. અને હજી આ ત્રીસ મે સુધી તો ખૂબ નુકસાન જ છે. ત્રીસ મે થી પહેલા આ વરસાદ થાય એટલે ખૂબ નુકસાન છે. પણ ખેડૂતો ઈચ્છી રહ્યા છે કે આ વરસાદ ના થાય.
કેવી રીતના ના થાય? આ વરસાદ માટે એક ઓપ્શન હજી છે કે વાવાઝોડું થશે, મજબૂત જો વાવાઝોડું બનશે અને એનો રૂટ ઓમાન તરફનો રહેશે તો ખેડૂતો માટે ખૂબ ફાયદાની વાત છે. વાવણી ભલે લેટ થાય પણ ઉનાળુ પાક માટે વાવેતર જે છે એને ખૂબ નુકસાન અત્યારે થઈ રહ્યું છે. ચોમાસે પણ માંડવીના પાથરા પલળ્યા, ચોમાસે પણ આપણે નુકસાન સહન કર્યું. શિયાળે પણ ધાર્યું ઉત્પાદન નહીં આવ્યું હોય, કારણ કે જે લેટ પાક હતા, જેમ કે મારે કપાસ હતો તો મારે શિયાળુ વાવેતર થયું જ નહીં, ઉનાળુ વાવેતર થયું, એમાં પણ ફરીથી આ વિલન બન્યું માવઠું અને હવે પ્રી મોન્સૂન એક્ટિવિટી, તો આ ઉનાળુ પાકમાં પણ તકલીફ થવાની છે. પણ જે ખેડૂતોના ખેતીકામ પૂરા થઈ ગયા છે, ખેતીકામ જેને ઉનાળુ વાવેતર નથી કર્યું, રેસ્ટ આપી દીધો જમીનને, ખેતીકામ પૂરા કરી અને વાવણી માટે વાટ જોઈને બેઠા છે, એમનું શું? અથવા તો એમને વરસાદ હમણાં થઈ ગયો, થોડું આગોતરું પડે એમ હતું, કદાચ વાવેતર નહીં કર્યું હોય, ઘણા બધા એ કર્યું હોય છે. હવે આની અંદર તમે ખાસ ધ્યાન રાખો, જેને વાવેતર અત્યારે આગોતરું કર્યું છે એમને પાણીની સગવડ હોય તો વાંધો નહીં, પણ જો આ વાવાઝોડું બની જાય અને ઓમાન તરફ જાય તો પછી વરસાદ લેટ થવાનો છે, આ એક તકલીફ છે. પણ બીજી એક ફાયદાની વાત એ છે કે આ જે આગોતરું વાવેતર છે અને વહેલી પાકતી જાત વાવેલી હોય, ઓગસ્ટ મહિનામાં આપણે કહ્યું છે કે થોડો વરસાદ ઓછો જોવા મળી શકે છે, તો આ જે ગેપ આવે છે, આ જે બ્રેક આવે છે ચોમાસાની અંદર, તેમાં લાભ લઈ શકાય છે. માંડવી જેવો પાક છે વહેલો નીકળી જાય અને ફરીથી પાછું આયોજન શિયાળા પાક માટે વહેલું થઈ શકે. તો બંને બાજુ છે, તમારે કઈ બાજુ રિસ્ક લેવાનો છે? મેં ઘણી વખત તમને કહ્યું છે કે તમારે જાતે રિસ્ક લેવાનો છે, નિર્ણય તમારે જાતે કરવાનો છે, ઓપ્શન તો ઘણા છે. તો આ પ્રમાણેના આયોજન કરી શકાય, અડધું વાવેતર વહેલું કરી શકાય, અડધું મોડું પણ કરી શકાય અને સંપૂર્ણપણે નુકસાન ના થાય કોઈ પાકમાં એવું આયોજન કરીને આગળ વધી શકાય છે. સિસ્ટમ વિશેની સંપૂર્ણ માહિતી સંપૂર્ણ વિડીયોની અંદર આવતીકાલે રજૂ કરવાનો પૂરો પ્રયાસ કરશું. આ સિસ્ટમ જે બની રહી છે, કઈ કેટેગરી સુધી જઈ શકે છે તેના વિશેનો અંદાજ, સાથે તેનો શું રૂટ હોઈ શકે છે, ગુજરાત ઉપર તેની કેટલી અસર થઈ શકે છે અને વરસાદ બાબતે શું રહી શકે છે શક્યતાઓ, કેટલા વિસ્તારની અંદર આની જે અસર છે વધુમાં વધુ જોવા મળી શકે તેના વિશેની વાત કરશું સંપૂર્ણ વિડીયોમાં આવતીકાલે. આ હતી આપણા મનની આવી પરિસ્થિતિમાં હું શું વિચારું છું એના વિશેની વાત. તમે પણ એવું જ વિચારતા હો, વિડીયોને લાઇક કરી અને શેર કરવાનું ભૂલતા નહીં. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય દ્વારકાધીશ.